એક તો ગુજરાતમાં દારૂબંધી છે, દીવમાં દારૂની છૂટી છે, પરંતુ દીવમાં બેથી ચાર બોટલથી વધુ દારૂ છે તે લોકોને નથી આપવામાં આવતો, છતાં આ દારૂ છે તે ગુજરાતમાં ઘૂસતો હોય છે. અને આજે ડેપ્યુટી કલેક્ટર છે દીવના, તે આ બુટલેગરોને જોઈ ગયા હતા અને ત્યાં ભાગમ ભાગ મચી હતી. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. સૌ પ્રથમ વાત કરી લઈએ દારૂવાળી. આજે દીવના ડેપ્યુટી કલેક્ટર છે વિવેક કુમાર. આ વિવેક કુમાર છે તે પોતાની કારની અંદર ઘોઘલા સ્મશાન નજીકથી પસાર થતા હતા. આ સમયે બુટલેગરો છે તે ઘોઘલા સ્મશાન નજીક ખાડીની અંદર દારૂ લઈને જતા હતા. આ ડેપ્યુટી કલેક્ટરની એના ઉપર નજર પડે છે, એ કાર રોકાવે છે. એટલું જ નહીં, એ એક લાકડી લઈને એ નીચે ઉતરી જાય છે ગાડીમાંથી. એ કારમાંથી જ્યારે નીચે ઉતરે છે, બુટલેગરો છે તે ડેપ્યુટી કલેક્ટરને જોઈ જાય છે અને લગભગ એ વિસ્તારમાં તમામ આ ડેપ્યુટી કલેક્ટરના મૂડને સૌ કોઈ જાણે છે કે અગર હાથમાં આવી ગયા તો શું થાય. એ લોકો ત્યાં દારૂને છુપાવે છે, રાખી દે છે અને ત્યાંથી ફરાર થાય છે. ડેપ્યુટી કલેક્ટર છે વિવેક કુમાર, તે ત્યાં પોલીસને બોલાવવામાં આવે છે અને તે ત્યાં એ જગ્યા ઉપર જાય છે જ્યાં દારૂને રાખ્યો હતો. દારૂ છોડીને આ લોકો નાસી ચૂક્યા હતા. એ દારૂને ત્યાંથી રિકવર કરવામાં આવે છે, એક્સાઇઝ વિભાગને બોલાવવામાં આવે છે અને ત્યાં એવું પણ કહેવાય છે કે કડક કાર્યવાહીની વાતો ચાલી રહી છે. સવાલ મોટો એ નથી કે દારૂ લઈને બુટલેગરો ખાડીમાંથી જતા હતા. સૌથી મોટો સવાલ એ છે કે ગુજરાતની અંદર દારૂ બંધી છે, પોલીસ સતત ચેકિંગ કરતી હોય છે, પોલીસ રસ્તામાં પણ પકડે છે, છતાં પણ બુટલેગરો દારૂ કઈ રીતે ઘુસાડે છે? આ એક પહેલો સવાલ છે. નંબર બે એ કે દીવની અંદર હું જાણું છું ત્યાં સુધી કે જે વાઇન શોપો છે, આ વાઇન શોપોથી દારૂ આપવામાં આવતો હોય છે. જે બાર છે, આ બારની અંદર દારૂ આપવામાં આવે છે કસ્ટમરને, પરંતુ બહાર નથી લઈ જવા દેવામાં આવતો. જ્યારે વાઇન શોપોની વાત આવે છે તો એવું કહેવાય છે કે ચાર લીટર સુધી દારૂ આપવાનો હોય છે, પરંતુ ત્યાં બે બોટલ એક વ્યક્તિ દીઠ એક બોટલ કે બે બોટલ જ આપવામાં આવે છે તેવું કહેવાય છે. ઓલરેડી કેટલું આપવામાં આવે છે ખ્યાલ નથી, પરંતુ આ જે બુટલેગરો છે તે આમાં કિમીઓ અજમાવી રહ્યા છે. તે ચાર પાંચ લોકોને આધાર કાર્ડની મદદથી ત્યાં બહાર લાઇનમાં ઊભા રાખે છે અને એ બોટલો છે તે બે બે કરીને જથ્થાબંધમાં મેળવતા હોય તેવું મનાઈ રહ્યું છે. આ સિવાય બીજી પણ એક વાત સામે ચર્ચા છે કે વાઇન શોપ ચલાવે છે, આ વાઇન શોપ સાથે અનેક બુટલેગરોના સેટિંગ હોય તેવી પણ વાતો સામે આવી રહી છે. જોકે શું છે પૂરો મામલો એ ઓફિશિયલી અમને જાણકારી નથી, પરંતુ સૌથી મોટો એ સવાલ છે કે શરાબ અગર બંધ કરવી હોય તો શું કારણે જ્યારે શરાબ ગુજરાતની અંદર પકડાય છે, આ પકડાય છે, ગુજરાત પોલીસ પકડે છે, ગીર સોમનાથ પોલીસ પકડે છે, ત્યારે બાર માલિક હોય છે તેની સામે કાર્યવાહી કરે છે. આ કઈ વાઇન શોપની અંદરથી આ દારૂને લાવવામાં આવ્યો હતો અને ગુજરાતમાં ઘુસાડવાના પ્રયાસ થઈ રહ્યા હતા. નંબર બે કે ત્યાં બોટલોની ગણતરી થઈ રહી છે કે વાઇન શોપોની અંદર કેટલો જથ્થો આવે છે અને કેટલો જથ્થો વહેંચાય છે, આની પણ ચેકિંગ થતું હોય છે. છતાં પણ આ દારૂ છે તે આ રીતે જથ્થાબંધમાં ઘૂસતો હોય તેવા દ્રશ્યો છે તે દીવથી સામે આવ્યા છે. અમે આખો વિડીયો આપને નહીં બતાવી શકીએ અમુક પોલિસીના કારણે, પરંતુ અમુક ફોટોગ્રાફ્સ છે તે બતાવવાના પ્રયાસ કરીશું. તો કંઈક આ રીતે દીવમાં સવાલ એ છે કે એ દારૂનો જથ્થો છે તે ગુજરાતમાં ઘુસાડવાના પ્રયાસ થઈ રહ્યા હતા. બીજું એ કે દીવના જે સ્થાનિક લોકો છે તેને પણ લિમિટેડ શરાબ મળે છે, તો કઈ રીતે આ બુટલેગરોના હાથે મસમોટી પેટીઓ છે દારૂની એ લાગે છે, મસમોટો દારૂનો જથ્થો છે તે કઈ રીતે બુટલેગરો પાસે પહોંચે છે, એ પહોંચી જાય છે અને પહોંચ્યા બાદ તે ગુજરાતમાં કઈ રીતે ઘૂસે છે, આ મોટો સવાલ છે. અને ક્યાંક ને ક્યાંક સવાલો એ પણ ઉઠ્યા છે કે અગર પ્રશાસન ધારે તો દારૂને દીવમાંથી કાઢવોય મુશ્કેલ છે અને ગુજરાતમાં ઘુસાડવોય મુશ્કેલ છે. હતા આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, અચૂકથી આપ અમને કમેન્ટ કરીને જણાવજો. અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપણે સચેત અને જાગૃત કરવાનો છે. ધન્યવાદ.